Banaskantha ના ડીસા ખાતે આવેલા જનસેવા કેન્દ્રમાં અરજદારો માટે મૂળભૂત સુવિધાઓનો અભાવ જોવા મળ્યો છે. કેન્દ્રમાં મૂકેલું વોટર કુલર બંધ હાલતમાં જોવા મળ્યું છે. પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ જ નથી અને જેના કારણે કાળઝાળ ગરમીમાં અરજદારો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ક્રિમિનલ અને નોન ક્રિમિનલ પ્રમાણપત્રો સહિત વિવિધ દસ્તાવેજો મેળવવા માટે આવતા લોકો, ખાસ કરી વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ લાંબી લાઈનોમાં ઊભા રહેવા મજબૂર છે. અસહ્ય ગરમીમાં પાણીની અછતને કારણે અરજદારો ભારે રોષે ભરાયા છે. વિદ્યાર્થીઓ અને વાલીઓએ તાત્કાલિક પીવાના પાણીની વ્યવસ્થા કરવા તેમજ જનસેવા કેન્દ્રમાં અન્ય જરૂરી સુવિધાઓ પૂરી પાડવા માટે વહીવટી તંત્ર સામે માંગણી કરી છે.
કારણે આવ્યા હતા તમે?
આવકના દાખલા માટે આવીએ છીએ, જાતિના માટે આવીએ, ક્રિમિનલ માટે આવીએ.
કેટલા સમયથી ઊભા છો તમે?
ક્રિમિ ક્રિમિનલમાં એવું છે કે ક્યાંય બી એકસો ઇઠ્ઠોતેરનું કોઈ પ્રૂફ ક્યાંય નથી માંગતા અને ડીસામાં જ માંગે છે, બરાબર? કોઈ પાસે ગરીબ પાસે હોય ના હોય તો ગરીબને રખડતા કરે છે કે જૂનું કે કોઈ બી આવું.
અહીંયા તમે કેટલા સમયથી ઊભા છો લાઈનના અંદર?
બે કલાકથી
નંબર આવતો નથી.
નંબર આવતો નહીં, પાણીની સુવિધા નહીં.
બબે દિવસ બબે બબે દિવસથી ધક્કા ખાઈએ છીએ, થતું કામ થતું નથી અને કોઈ સુવિધા નથી, કોઈ પાણીની સુવિધા નથી, કશું નથી.
અહીંયા કેવી સુવિધા મળે છે તમને?
અને આટલે રાખવી જરૂરી છે ને, કારણ કે પાણી પાણી વગર તો અત્યારે પશુ પણ મરી જાય, પક્ષી મરી જાય, આ તો માણસ છીએ.
આટલી ગરમીમાં શું ખરેખર પાણીની સુવિધા રાખવી જોઈએ?
માણસને ચોવીસ કલાક ઓછા પાંચ લીટર પાણીની જરૂર પડે છે એક વ્યક્તિને, તો અહીંયા તો એક લીટરની સુવિધા નથી પાણીની.
બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે ક્રિમિનલ, નોન ક્રિમિનલ સહિત આવકના દાખલાઓ માટે વિદ્યાર્થીઓ આવી રહ્યા છે. જોકે હવે એડમિશન પણ શરૂ થનાર છે. મારે કેમેરામેનને દ્રશ્યો બતાવી રહ્યા છે. હાલ જનસેવા ડીસા ખાતે સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. પાણી સહિતની સુવિધા અહીંયા નથી મળી રહી. જે વિદ્યાર્થીઓ અથવા તો જે અરજદારો આવી રહ્યા છે, લાઈનોના અંદર લાંબા સમય સુધી ઊભા રહેવા માટે મજબૂર પડી રહ્યા છે, કારણ કે ગરમીનો પ્રકોપ પણ વધ્યો છે અને આ વચ્ચે ક્યાંક પાણીની સુવિધાનો અહીંયા મોટો અભાવ જોવા મળી રહ્યો છે. પાણીની સુવિધા મળવી જોઈએ તે પણ નથી મળી રહી. આવતા અરજદારો કહી રહ્યા છે કે કોઈ વ્યવસ્થિત જવાબ પણ નથી આપી રહ્યા, કોઈ વ્યવસ્થિત જવાબ પણ નથી આપી રહ્યો તેવા ક્યાંક આક્ષેપો થઈ રહ્યા છે. જોકે ગરમીનો પ્રકોપ વધ્યો છે, આ વચ્ચે ક્યાંક પાણીની જે સુવિધા છે તે નથી મળી રહી. પાણીની સુવિધા અહીંયા ઊભી કરવામાં આવે તેવી અહીંના સ્થાનિક જે દૂરથી આવતા અરજદારો છે તેમની માંગ પ્રબળ બની છે. Dhruv Parmar, G S T V, Banaskantha.